નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ બાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના ધાણાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. અમરેલી નવસોથી ચૌદસો પચાસ રૂપિયા, ભાણવડ બારસોથી ચૌદસો રૂપિયા, હળવદ બારસોથી ચૌદસો વીસ રૂપિયા, જામનગર અગિયારસો અગિયારથી ચૌદસો સિત્તેર રૂપિયા, માંગરોળ ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયા, પોરબંદર ચૌદસોથી પંદરસો પાંચ રૂપિયા, રાજકોટ તેરસો વીસથી ચૌદસો એંસી રૂપિયા, વિસાવદર એક હજાર પાંત્રીસથી ચૌદસો એક રૂપિયા, ધારી અગિયારસો પચાસથી તેરસો એકવીસ રૂપિયા, ગોંડલ નવસો એકથી પંદરસો એકત્રીસ રૂપિયા, બોટાદ એક હજાર સિત્તેરથી તેરસો પચાસ રૂપિયા, જુનાગઢ તેરસોથી પંદરસો પાસઠ રૂપિયા, મોડાસા નવસો સિત્તેરથી નવસો સિત્તેર રૂપિયા, જામખંભાળિયા બારસો પચાસથી તેરસો ચુમ્મોતેર રૂપિયા, વાંકાનેર બારસો બત્રીસથી તેરસો છત્રીસ રૂપિયા, દાહોદ અઢારસોથી છવ્વીસો રૂપિયા, ભુજ તેરસો વીસથી ચૌદસો વીસ રૂપિયા, અંજાર બારસો વીસથી બારસો વીસ રૂપિયા, પાલીતાણા નવસો પંચોતેરથી પંદરસો રૂપિયા, ઊંઝા તેરસો પચાસથી ચૌદસો પંચાવન રૂપિયા, કાલાવડ બારસો ચાલીસથી બારસો ચાલીસ રૂપિયા, ભાવનગર અગિયારસો પંચોતેરથી પંદરસો પચીસ રૂપિયા, દસાડા એક હજારથી એક હજાર પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.